Welcome to Chetus Kitchen. તો આજે આપણે બનાવીશું આલ્કુનો સંભારો, કાઠિયાવાડી આલ્કુનો સંભારો બનાવશું. તો આ ટાઈપનું આલ્કુ હોય છે અને એની અંદર આવા પાન પણ હોય છે. તો પાનનો ભાગ મેં કાઢી નાખ્યો છે, પણ આવા પાન હોય છે એટલે તમને ખ્યાલ આવશે કે આ આલ્કુ આવું હોય. અને તમારી સાઈડ આને શું કહે છે ને એ મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો. તો બધા ડાળખા આપણે કાઢી લીધા છે ને હવે ઉપરથી છાલનો ભાગ, આપણે કઠણ ભાગ હોય ને એને કાઢી નાખવાનો છે. એ કઠણ હોય એટલે પાકે નહીં, એટલે કાઢી નાખવાનો એ છાલનો ભાગ. તો બધા આલકાને આવી રીતે આપણે છાલ પાડી લેશું ઉપરથી અને ડાળખાનો ભાગ કાઢી લેવાનો. અહીંયા 5 નાના આલકુ છે ને 5 આપણે લીલા મરચાં લીધા છે. આલકુને આવી રીતે બે ભાગ કરી અને ઝીણા ઝીણા કટકા કરી લેશું. લાંબા લાંબા ચીરિયા પણ કરી શકો છો. આવી રીતે આપણે આલકુને સુધારી લેવાનું છે. તો બધા આલકુ આપણે આવી રીતે જ સુધારી લેશું અને મરચાંની પણ સેમ નાની કટકી કરશું આપણે. તો અહીંયા આપણે આલકુ અને લીલા મરચાં બંને સુધારી લીધા છે સંભારા માટે. અને આનું શાક પણ બને છે. આલકુનું શાક પણ બહુ મસ્ત એવું થાય છે અને સંભારો પણ બહુ સરસ એવો થાય છે. ગેસ ચાલુ કરીને આપણે પેન રાખી દીધી છે. એમાં એક નાના ચમચા જેટલું તેલ ઉમેરશું. કાઠિયાવાડીઓને સંભારા વગર તો જમવાનું જ અધૂરું લાગે છે. તો આ મસ્ત એવો આપણે આલકુનો સંભારો તૈયાર કરશું. તો અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો એક નાની ચમચી જેટલી રાઈ ઉમેરશું. રાઈને આપણે સરસ ફૂટવા દેશું. અહીંયા રાઈ સરસ ફૂટી ગઈ છે, તો નાની ચમચી જેટલી હિંગ ઉમેરશું. એક નાની ચમચી જેટલી હળદર ઉમેરશું. અહીંયા આપણે સંભારાનો વઘાર કરી દઈશું. સરસ આપણે સાતડી લેવાનું છે મસ્ત એવું. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું.
હવે આપણે ગેસ સાવ ધીમો કરી અને ઢાંકણ ઢાંકીને આપણે એને થવા દેશું. હવે આપણે ખોલીને જોઈ લેશું, હલાવી લેશું આપણે મસ્ત એવું. અહીંયા સરસ આપણો સંભારો પાકી ગયો છે. તો અહીંયા આપણે 1 ચમચી જેટલી ખાંડ ઉમેરશું, અડધા લીંબુનો રસ ઉમેરશું, 1 ચમચી જેટલો ચણાનો લોટ ઉમેરશું, એક નાની ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરશું. બધું સરસ આપણે મિક્સ કરી લેવાનું છે. અહીંયા આપણે લોટ બધો સરસ મિક્સ કરી લીધો છે ને હવે એક જ મિનિટ આપણે આને ઢાંકીને થવા દેશું, એટલે જે ચણાનો લોટ આપણે ઉમેર્યો છે ને એ સરસ પાકી જાય. તો હવે આપણે 1 મિનિટ થઈ ગઈ છે ને ખોલીને જોઈ લેશું. તો અહીંયા આપણો મસ્ત એવો સંભારો પાકી ગયો છે અને સર્વિંગ બાઉલમાં હવે આપણે સર્વ કરી લેશું. તો તૈયાર છે અહીંયા આપણો ટેસ્ટી એવો આલ્કુનો સંભારો. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.